ચાલુ કરી દે.
હે લાખી વનમાં રમો બનાવે રે મારવા દેશની વણઝારે. એ હરખું હલાવજો.
એટલે રત્ના, એ રત્ના,
એટલે ગગલા, આ તારી મન તારા આ તો મારી નથી ને, પણ જો ને ઓશિયાળે ઓશિયાળે જ રહે છે,
લાગે છે એવું. હું આમ
પણ સુરમાં હલાયું નથી બરોબર.
બરોબર હલાયું નથી, રીમાં છે,
પોઠું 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 પાવા ગયો ત્યારે કઈક લપ થઈ હતી, સાચી વાત.
કઈક લપ થયેલી છે, ફેરીને હલાવવા દેવું જોઈશે.
ફરી ન લાવવું છે. હાલો.
હા, એમાં નો હાલે.
હા, હે લાગી વનમાં સુરમો લાવે રે મારવા દેશની વણઝારે. હા, હરખી રીતે.
આ તો અડધો કાસો રહ્યો.
એ લાખી ભલે
હા મમ્મી, હા.
ઉડે ઉડે લાખી ઉડે.
એટલે રત્ના, આ સુરમાં તો જો હલાયું નથી,
એટલે ગગલા,
અડધો કાસો રહ્યો.
હવે આ તારી માં થોડેક દાંત કાઢવા હસવા મંડી લાગે છે
આમ આમ જ કરે છે, ઢોળાઈ નાખશે સુરમો હમણાં.
એવું.
ફરતી હલાવવું જોઈએ, ઢોળ નાખ્યું અડધું તો.
એટલે પણ હવે પછી છે ને આ તારી
પણ કાસો રહ્યો. એ હેઠે કાસો છે હજી તો સરખું નથી હલાયું.
કાશું છે?
પણ તારી માં હોય જશે. હવે કઈક માપ રાખ, હવે નથી.
એક વાર પણ ઢોળી નાખ્યું પહેલી વાર તો બનાવ્યું
ના ના નથી ઢોળ્યું.
તો
અને બાપા તું કઈક હા તેનો મરતો ગાઢો થયો હવે.
એટલે મેં કઈ નથી કીધું, હું કઈ ન બોલ્યો.
હે તે તો આ તોબડો શીનો ચડ્યો છે?
તો તો વિશે તમારો હશે બધો વાંક.
અમે વીઆઈ જે કીડે કઈક લપ કરી હોય.
ના, મેં કઈ નથી બોલી.
હે
સુરમાં મારે હલાવવું પડશે, હવે કાસું રહ્યું અડધું.
એવું કાસુર્યો
હા, એ રાજમાં એને સરખું હલાયું નથી.
સાખી જવો છે.
તો હવે આ ગગી નહીં થયો. હવે કાંઈક એ થોડુંક
ભેગે ભેગે સોની છે પણ ન કરી શકે કામ.
પણ એ હવે ગઢી થાકી રે, આ જુવાન છે એ કઈ
પણ એને સુરમાં હલાતો ન ફાવે. હું હલાઈ નાખું હવે, ન ફાવે.
ફાવ છે. અગાઉ ના પાડે છે કે મને નહીં ફાવે, નહીં ફાવે
લે તો બેટા, ફાવશે? ન ફાવે. સોની શરમાય બિચારી, ન બનાવતા કોઈ ભાઈ હોય, કોઈ બનાવ્યું નહીં ને એટલે હું હલાઈ નાખું હવે.
એવું. પણ તો તારી માન કહેવાય ને શીખવાડે.
તો તારે તારી માં એ તારી માં થાય, મારી માં થાય છે
હતા એક મારી માં છે એમ તાર તું મોઢામાં ફાટતો હોય પેલા.
તો અલે જાય લે, શું કહેવાય લે?
આ ફૂટવાલ
હા આતા, હા
એટલે પણ અહીંયા આમાં લોટની કડિયું રહે
નથી રહી હો જરાય તે ખોટું બોલમાં. તારે હું પછી મને થકવાનો છે, હલાય હલાય. હવે થઈ ગયું જો જોઈ થઈ ગયું જો.
હે
અરે દામો બની ગયો સુરમું. એ ગીગલા શાક બેટા શાક.
હા, મારે ચાખવું છે.
હા તું શાક.
આતા, આ ક્યાં સુરમું હે?
શું હે તો?
મારે નથી ખાવું.
હે
નો બનાવો ના પડજો, આવું બનાવાય?
કહું થયું
કાયલા
ખારું છે.
તો દાતન કર્યું?
શું થયું અલ્યા?
તે દાતન કર્યું તું
દાંતણ એમ કર્યું તું પણ ખારું છે.
ના હોય. એટલે એ લેતો તું શાક તો બેટા,
મને તો કયો થાકે
ગેગીન ચોન સાકે
એ ગગી શાક તો બેટા લેતો.
આ ધુ ધુ ધુ, આ તો ખારું હે, મીઠાનો પીંડો હે.
એટલે આ તો ખારો નહીં નહીં
અરે આ તો ખારું ખારું મીઠાનો પીંડો હોય એવું લાગે.
બરસ કીધું તું તે, બરસ કીધું તું
આતા.
અરે કોલગેટ કરીને આવ્યો પતંજલિ ની.
એમ. મારા બેટો તો આ કોલ કરીને આવી નહીં,
હા.
હે?
કોલ કરીને આવી કે દાતન તો કર્યું તું કે
એ જમાનામાં કોલગેટ હતી
તું શાક લે બેટા, શાક તો
એ અમાર મમ્મી રિહાણા ને આટલે જ આવું થયું.
એવો
તું શાક બેટા લે.
પણ તમારે ગઢમાન કયો શાકે હે?
એ તારી બા એ તું બોલો ને ભાન રાખ, મારે થાય.
એટલે ભૂલે જવા તો સાંભળે ગીત છે.
આ તો શાક બેટા, શાક શાક
એટલે પણ હું શાખું?
શાક લે લે.
એટલે
હા
કા લાગ્યું ને ખારું?
એટલે આ તો ખારો ખારો દૂધવાડ છે.
એટલે આ તો નહીં,
હે
આ તો ખારો કે સુરમો? સુરમો ખારો કે આ તો
આ તો
હું ખારો છો?
નકરું થૂક્યો છો દાંતન કર્યા વગરનું ખારું ન થાય.
તો મોઢું તો મોઢું તો હલાવ તો ગળી તો ગયો,
દાંતન કેદે કર્યું તું?
ગળી તો ગયો સુરમો.
શું એ તો મેં વસાળે લીધું તું,
આ લખે આ છોકરા નો ખબર પડે, તું સાયકલ
હાલો હું સાકી જોઉં. હાસન ખારું છે.
સારું છે.
હા, દાંતણ તો કર્યું તું.
દાદન કર્યું તું શીખને ગાવામાં હું છે નથી આવતી.
પણ મોઢામાં દાંત જ નહીં. સાહેબ આવીને શું ખબર પડે? સાવે કેડે ખબર પડે ને?
એવો
મોઢામાં દાંત જ ન પીળો, એકાય
મારે સાખવું પડશે ને હવે.
હા, તમે સાકી જો.
દાંત ન પીળો.
એવો
હા,
આમાં કોણે આપણને પોચ મારશે. યા રત્ના, એ લખે આ છોકરા કઈ હાસુ હો હાવ ખારું સુરમું થયું તો હવે શું કરવાનું?
આવ તમે હવે રો. ઓલા છોકરા આયા તા.
હે છોકરા બરોબર તો હતું તારું.
હા, હે.
હા હોય. લે ગગલા રત્ના, હવે શું કરશું?
હવે શું કરે? ભોગ માળો, બીજું શું?
હા એ પોક માગો. હાલો.
કોઈ આવતું કેમ નથી? આયુ હો, કોક કોક આયુ.
એટલે કેમ ભોગ માંડીને રોવો?
એટલે અમારા કાકાના લગ્ન છે.
હે હતા
હે
હા,
આપણે કેમ રોવી?
આવા
તો આ અમારા આવા લગ્ન થાય
તમારા બાપ આવા હોય, મરેશિયા ગાતા હોય એવા લગ્ન હોય.
એટલે અમે રશિયા નો થતા લગ્ન અમારા આવા જ ગીત ગાય.
લાવા દો, લાવા દો, કઈક હાસુ બોલો, હાસુ
હા શું બાપા નામ બસ.
તો ગાવ અને કર્યા કરમ ભોગવો.
હે ના ના
હું તો હાલ્યો.
ઉભો રહ્યો.
બરોબર. એ અમે પોકણગઢના પાદરા નીકળ્યા ને તો નાના નાના બાળક હતા ને તે અમે ખોટું બોલ્યા.
બોલો બોલો. હા હા, શું હાથમાં ભાલા હતા?
હા, હાથમાં ભાલા હતા, મોટો મુગટ હતા.
ઈ પોકરણ ગઢના પીર હતા.
હે
તમારા બાપ ઈ પીર હતા. પાછા વળીને માફી માંગી લ્યો.
હા શું એને મિશ્રી ન કીધું, ખારું લૂણ કીધું.
હા હા, અરે પાછી તમારી મિશ્રી હવાઈ વેસાશે.
ના હોય બાપા નામ, બાપ નામ.
હોય જ ને બાપના.
હાલો લ્યો તાર, હાલો હાલો.
હાલો આકો પોટું. હે લાકે લાકે ની પોટું લકારી રે મારા દેશના વણઝારો. વેલા તો આયો પોકરણગઢના પાદર રે, મારવાડ દેશનો વણઝારો.
તો આયો પોકરણ કના પાદર રે.
મારવાડ દેશનો વણઝારો. પગમાં પડે, પગે લાગો.
તમને નહોતા ઓળખ્યા, અમારો ભૂલ માફ કરજો.
એ આ
શું કે મારા
ના પાડી હતી.
આપણે માફી માંગી લીધી, હવે શું કરું? હવે એવું કહેજો, આપણે તો સારું છે ને મિશ્રી, તો આપણે અડધું દાન વાપરશું એમના નામ ઉપર.
લાખો મારવાડ નો તો રાજા છે હો, પણ રાખો બહુ છે.
કા હતા? સાંભળી લીધું?
હાચું હાચું. અમારે હતું એવું નાણું લૂણ ઓલો મિશ્રી બનાવી એટલે તમારે અડધું નાણું તમારા ઉપર નામ ઉપર વાપરશું.
અરે લખા તારી બોલી તને પડી રે, મારવાડ દેશના વણઝારા.
તમે નાના તનો દોરે ઓળખા રે, મારે વરસના બાલુડા.
લખા બાલવાળા પાસા લાવ્યા રે, મારવાડ દેશના વણઝારા.
લાકડી વાળા પાછા આયા રે, પારે વરસના બાલુડા.
અરે લખા મુશાળા પાસા લાયા રે, મારવાડ દેશના વણઝારા.
પ્રભુ દાઢી વાળા પાછા આયા રે.
દેશના બાલુડા.